નમસ્કાર, welcome, વળકમ, પ્રણામ. ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં. દોસ્તોને નીકળી ગયા છીએ આજે, કારણ કે અમારી રજા હતી શૂટિંગમાં. તો આજે તમને જોવા મળશે ખાલી ને ખાલી ગ્રીનરી, પ્રકૃતિના દર્શન અને તળાવો, સાથે સાથે તમને જોવા મળશે પર્વત અને પહાડો અને વાદળો. તમે જોઈ શકો છો કે અમે ગાડી લઈને નીકળી ગયા છે ખાલી ને ખાલી ફરવા માટે, બધા ભાઈબંધો ભેગા થઈને. તમે પાછળ જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો પહાડ અને એની વચ્ચે રસ્તો જાય છે અને રસ્તા પર અમારી ગાડી જાય છે. પાછો બ્રિજ આવ્યો અને બ્રિજ ઉપરથી અમે ભાઈબંધો આ બધી પ્રકૃતિનો આનંદ માણતા માણતા જઈએ છીએ. વચ્ચે નદી પણ આવે છે, નાળા પણ આવે છે. અને આ તમે જુઓ, ચારે કોર વાદળોથી ઢંકાયેલો પર્વત અને પહાડ, અને ત્યાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. આગળ તમને બતાવું. હાય દોસ્તો, નમસ્કાર. ઘણા એટલે કે બે ચાર દિવસ પછી આજે વિડીયો મૂકી રહ્યો છું. આજે અમે ઈડરમાં શૂટિંગમાં હતા, પરંતુ આજે અમારી રજા હતી એટલા માટે હાલ ફરવા માટે નીકળી ગયા છે, કારણ કે વરસાદ હતો એટલે શૂટિંગ ન થયું. તો હાલ આવ્યો છું ઈડર પોળોમાં ફરવા. પાછળ તમે વાતાવરણ જોઈ રહ્યા છો, જોરદાર વાતાવરણ છે જો. અને અહીંયા તમને જે ગાડીઓ દેખાય છે ને, બધા ટુરિસ્ટ આવ્યા છે અહીંયા બધું પોળોમાં ફરવા માટે, કારણ કે અત્યારે જે માહોલ છે ને એ કદાચ જોવાલાયક માહોલ છે. વેરી બ્યુટીફુલ માહોલ. અહીંયા બધા પાર્કિંગવાળા ભાઈઓ મિત્રો નીકળ્યા છે, આ બધા જોઈ રહ્યા છે મને. અરે મજામાં ભાઈ? જો આ ભાઈબંધ છે, શું નામ છે? નીવ. Very good. આ પાછળ ડુંગર દેખાય તમને? હા હા, વાદળોથી ઢંકાયેલો. આગળ તમને બતાવતો જઉં છું બધું વાતાવરણ, જોડાયેલા રહો. જોઈ શકો છો આખો ડુંગર વાદળોથી ઘેરાયેલો છે, જોરદાર. અને અહીંયા તમે જુઓ કે અહીંયા બધા ટુરિસ્ટ, કેટલા બધા ટુરિસ્ટ આવે છે. ગાડીઓ જોઈને તમને એમ થઈ જશે કે આટલી બધી ગાડીઓ એટલા માટે છે કારણ કે બધા ફરવા આવે છે અહીંયા. અને અહીંયા જે ચોમાસાની અંદર પ્રકૃતિ કહેવાય ને કે એક લીલી ચાદર જે ઓઢે છે અને એની જે મજા છે, ખરેખર જોવાલાયક સ્થળ છે. હું એકચ્યુઅલી આજે રજા હતી એટલે મને મોકો મળી ગયો, પણ ક્યારે પણ તમે તમારા ફેમિલી સાથે આવો તો જોવા જરૂર આવજો. હજુ પાછા સારા સારા લોકેશન હું તમને બતાડું છું, મજા આવશે. ખબર નથી ક્યાં જઈ રહ્યા છીએ, પણ જ્યાં જ્યાં રોડ દેખાય છે ત્યાં જતા જઈએ છીએ, કારણ કે બધી જગ્યાએ વાતાવરણ એવું છે ને કે એમ થાય છે કે આખો દિવસ ના ઢળે ત્યાં સુધી ફરતા રહીએ. અને મસ્ત મજાનું વાદળ છાયેલું છે, ટૂંક સમયમાં વરસાદ પડવાની પણ વગી લાગી રહી છે. પણ અહીંયા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છીએ ખબર નથી. આ એક મસ્ત મજાની નદી આવી છે, ત્યાં પાછા મિત્રોનો પ્લાન એવો છે કે ઊભા રહીને ફોટો સેશન કરીશું, એ લોકો કરશે, પણ હું તમને બતાવી દઉં છું. સરસ મજાની નદીમાં ફૂલ મસ્ત નવું પાણી આવી ગયું છે અને જઈ રહી છે. સાથે અમે પાછા બીજી સાઈડથી તમને બતાવું છું કે આખો ડુંગર છે ને, તમે જોઈ શકો છો, વાદળોથી આખો ઘેરાયેલો છે ને સરસ મજાની લીલી પ્રકૃતિ અને ધરતી માતાએ લીલી ચાદર ઓઢીને જાણે લીલું છમ વાતાવરણ કરી નાખ્યું છે. એમ થઈ જાય ને તમને કે બસ આ આંખોની અંદર એવું સમાઈ લઉં કે અહીંયાથી બહાર જ ના જાય.
પણ ખરેખર બહુ મજા આવે છે. ખરેખર એક વખત ફેમિલી સાથે નીકળજો. પાણી ભરાઈ ચૂક્યા છે અમુક રસ્તાઓ ઉપર, પણ મને તો આ જોવાની જ ખૂબ મજા આવે છે. અને એ બધા તમે જોશો ને તો નળિયાવાળા ઘરો તમને જોવા મળશે, બળદ ગાડા, આ તે કહેવાય ને કે આપણી ગામડાની આખી સંસ્કૃતિ જાગૃત કરતું આ એક એરિયા છે. પણ બહુ મજા પડી મને, અને તમે પણ ક્યારેક ફેમિલી સાથે આવો તો. આમ તો હું ગામડાનો માણસ છું એટલે આ બધું જોયેલું છે, પણ તમે એકવાર આવજો, બહુ મજા આવશે. મને તો આનંદ થયો. જુઓ એક એક લોકેશન, વાહ, આ હા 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 હા. તમને કેવું લાગે ને એ કમેન્ટમાં જરૂર જણાવજો. અહીં પિક્ચરનું શૂટિંગ થાય એવું છે, આલ્બમ સોંગ ને આ ને તે ને મજા પડે. પણ આ સિઝનમાં મજા પડે, પછી બીજી સિઝનમાં લોચા પડે, ગરમી બહુ હોય. તમે જોઈ લો દોસ્તો, નીકળ્યા છીએ અત્યારે પાછું શૂટિંગ કરવા માટે અમે એક રિસોર્ટ ઉપર, અને હું ને ગુરુલાલ બેસી ગયા છે ગાડીમાં. ગાડી હંકારી રહ્યા છે ગુરુલાલ.
અને અને આ હજુ હમણાં સ્ટાર્ટ થયું છે એટલે હવે મારી દઈએ છે.
હા હા, એ મને બહુ બધાએ ટોક્યો છે કે તમે સીટ બેલ્ટ નથી પહેરતા, પણ ભૂલી જવાય છે દિયોર, શું કરું યાર. આગળ એક બીજી ગાડી અમારી તમે જોઈ શકો છો, એ ગાડી બી જાય છે. અમે બે આ ગાડી બેસી ગયા છીએ, તો તો જઈને બતાડું. આમ તો મને જીગાભાઈનું ગીત યાદ આવ્યું કે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, પણ હવે જવાની સીધી રિસોર્ટ ઉપર. તમે જુઓ, રસ્તાથી અમે નીકળ્યા છીએ, રસ્તા ઉપર છીએ અને મજા કરતાં કરતાં ત્યાં આગળ પહોંચીશું. વાતાવરણ ખૂબ સરસ છે. આ તો રજા હતી એટલે એક દિવસ મજા કરી લીધી ને ફરી પાછું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અમારું શૂટિંગ. એટલે હવે તો બાજુ જઈએ છીએ. મસ્ત મજાના આજુબાજુ ઝાડવાઓથી ઘેરાયેલો રોડ અને વચ્ચોવચ્ચ ઉનાળામાં પણ નીકળીએ ને તો ઠંડક લાગે, કેમ કે આજુબાજુ ઝાડવા છે એટલે. તો પછી પહોંચીએ અમે તો અને જોડાઈ રહેલો મારી હાથે લો તાણા આવી ગયો સીધો અમારો રિસોર્ટ. રિસોર્ટ હવે સીધા આ અંદરથી આપણે અંદર જઈ રહ્યા છીએ પોલો લાયન રિસોર્ટની અંદર. આ એનો એન્ટ્રી ગેટ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું બંને બાજુ મસ્ત મહેંદીના ઝાડ બાળ આ તે છે અને મસ્ત મસ્ત ઝાડ છે આજુબાજુ. તમને હું બતાડું કે આજુબાજુ બહુ સરસ છે. આ કૂતરું વચ્ચે આવી ગયું. આજુબાજુ જોરદાર બધા રહેવા માટેના ટેન્ટ હાઉસ ને નાના નાના ઘર ને આવું તેવું બધું છે. અને આ તમે જોઈ શકો ટેન્ટ આજુબાજુ બી છે. આ હા હા, આ રેસ્ટોરન્ટ ગયું સરસ મજાનું. અને આ બાજુ એ આ જોયું તમે, આ બી ટેન્ટ છે, આ બાજુ બી ઘણા બધા ટેન્ટ છે. આ ગાડી હવે પાર્કિંગ. તો પહોંચી ગયો છું પોલો લાયન અહીંયા રિસોર્ટમાં અને બહુ અદ્ભુત રિસોર્ટ છે. તમને મુલાકાત કરાવી દઉં થોડી ઘણી. આ સરસ મજાની એન્ટ્રી છે. આગળ વિડીયોમાં તો બતાવ્યું હતું મેં તમને, પણ આ એની મેઇન ઓફિસ છે. અંદર તમે રેસ્ટોરન્ટ પણ છે, સાથે સાથે પ્રકૃતિના ખોળામાં રહીને મજા કરી શકો એવા અહીંયા ટેન્ટ હાઉસ પણ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું ટેન્ટ હાઉસ જેવો છે અને એની જોરદાર બધી કલાકૃતિ છે. બધું લાકડા અને વાંસથી બધું વર્ક કરેલું છે, તમે જુઓ.
પછી અહીંયા નાનું મોટું ફંક્શન કરવું હોય તો ફંક્શન માટેનું પાર્ટી પ્લોટ ટાઈપ પણ છે, તમે જોઈ શકો છો. આવા ટેન્ટ છે જબરજસ્ત, અને આગળ બી છે બહુ સારા સારા. હું તમને બહુ અદ્ભુત ટેન્ટ છે, તમે જોઈ શકો છો. એક આવી રહ્યું જુઓ. આ છે જોરદાર રેસ્ટોરન્ટ, ત્યાં તમે સો એક માણસ બેસીને જમી શકો અને એન્જોય કરી શકો, સાથે કરાકે સાઉન્ડની મજા પણ લઈ શકો. જોરદાર રેસ્ટોરન્ટ છે. અહીંયા બચ્ચા પાર્ટી માટે રમવા માટે એડવેન્ચરની અવનવી ગેમો છે, જ્યાં તમે બાળકો આવે તો તમે ખુશ થઈ જાઓ અને બાળકો તો ખાસ ખુશ થઈ જાય, કારણ કે મસ્ત મજાની બધી અહીંયા રમવા માટેની વસ્તુઓ છે. તમે જોઈ શકો છો, બહુ મોટું પ્લેગ્રાઉન્ડ બી છે અને સાથે સાથે અવનવી વસ્તુઓ તમને જે બાળકોને મજા આવી જાય. અને આ બાજુ તમે જુઓ તો આ બાજુ બી રેસિડન્ટ છે, સાથે સાથે કપડાં ચેન્જ કરવાની સુવિધા અને પ્રકૃતિના ખોળામાં બધી જગ્યાએથી આજુબાજુથી ગ્રીનરીથી ઘેરાયેલું આ રિસોર્ટ છે. આવો ટેન્ટ હાઉસ છે જેમાં તમે રહી શકો. બીજા આવા પણ ટેન્ટ હાઉસ છે અને તમને આવી ગાડી પણ મળે. જો કદાચ તમે પોળો બોળોમાં ફરવા જવું હોય તો ખુલ્લી ગાડીથી માંડીને આવી થાર જેવી ગાડીની પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. આજુબાજુ મસ્ત ગ્રીનરી છે, મજા પડી જાય એવી. અને કોઈક મોટું ફેમિલી આવે તો એમના માટે આવા પણ ટેન્ટ અને મકાન છે. આ સ્વિમિંગ પુલ છે જ્યાં તમે પૂરા પરિવાર સાથે, મિત્રો સાથે મજા કરી શકો. અદ્ભુત નજારો અને એની વચ્ચે સ્વિમિંગ પુલ, મોજે મોજ. તો આ તો પોલો લાયન રિસોર્ટ, ફેમિલી સાથે એકવાર અવશ્ય મુલાકાત લેજો. ધન્યવાદ. તો ફરી ફરીને થાકી ગયો, જમવાની પણ મજા આવી ગઈ, શૂટિંગ પણ કર્યું અને બધા મિત્રો સાથે મોજ કરી. અને હાલ હું જે મેઇન માલિક છે મારા અરવિંદભાઈ, મારા પરમ મિત્ર થાય, અને એમની ઓફિસમાં બેઠો છું. અહીંયા લગભગ કેટલી બધી ફેમિલી સેટરડે સન્ડે ખાલી ટ્રીપ મારવા, એન્જોય કરવા આવતી હોય છે.
Polo Lion Resort, Polo Lion,
હે હા, અમારું પોલો લાયન રિસોર્ટ, મેં તમને આગળ બી એનું બોર્ડ બોર્ડ બધું બતાવ્યું છે. અને અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ છે, તમને મજા પણ આવે. સાથે સાથે અહીંયા પ્રકૃતિનો આનંદ લેવાની તમને બહુ મજા આવશે. જમવાનું તો બહુ જોરદાર છે, રહેવાનું પણ જોરદાર છે. અને આગળ શું શું સુવિધા છે એ હું મારા ભાઈ શ્રી અરવિંદભાઈને કહું કે તમને જણાવે. આ છે અહીંના ઓનર શ્રી, પોલો લાયન ને પોલો લાયન રિસોર્ટના માલિક છે, પોલો ફોરેસ્ટ.
Lion Resort, Polo Lion Resort, Polo Forest,
અને અહીંયા આપણે તમે આતરસુંબાથી આગળ એક બીજું ધવ ઉપર કયું ગામ છે, ધોળી ધોળીવાવ.
Dholivav.
ધોળીવાવથી સીધા આગળ આવશો ત્યાં આગળ મસ્ત મજાનું આ રિસોર્ટ છે, તો વિઝિટ અવશ્ય લેજો. અહીંયાની ખાસિયત શું છે સાહેબ?
નહીં, અમારે ત્યાં દરેક ટાઈપનું આપણે અહીંયા સ્વિમિંગ પુલ છે, અમારો પોતાનો સ્વિમિંગ પુલ છે, પછી ઇન્ડોર ગેમ છે, સ્વિમિંગ પુલ છે, ઇન્ડોર ગેમ છે.
હા, હમ ઓકે, હમ
પછી આ શું છે?
એડવેન્ચર છે, ટોટલ એડવેન્ચર છે.
હમ હમ
પછી અમારી જો ડોગ્સ છે, પછી બતકો છે, બધા ખુલ્લામાં ફર્યા કરે અને તમને ઘર જેવું એવું લાગશે, ત્યાં રિસોર્ટમાં રોકાય એવું તમને લાગશે નહીં, ને ઘર જેવું તમને ફિલિંગ થશે.
હમ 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 નહીં, સો ટકા. અને અહીંયા રહેવાની એટલે મજા આવે કે અહીંયા સરસ મજાના ટેન્ટ આપવામાં આવે છે. ટેન્ટની અંદર તમને એસી બેસીની તમામ પ્રકારની સુવિધા સાથે જે રહેવાની એક મજા છે, આ હા હા હા. અને રેસ્ટોરન્ટ તો બહુ બ્યુટીફુલ બનાવ્યું છે. નાનો મોટો બર્થડેનો પ્રસંગ હોય તો તમે અહીંયા મસ્ત મજાનું સેલિબ્રેશન કરી શકો છો. અહીંયા કરાકે સાઉન્ડથી માંડીને બધું તમને મળી રહેશે, બહુ મજા આવશે. તો અહીંયા પોલો લાયન ફોરેસ્ટ એટલે કે પોલો લાયન રિસોર્ટની એકવાર અવશ્ય મુલાકાત લેજો. આગળ મળતા રહીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય અંબે, જય માતાજી.